પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલમાં શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સમૂહ જનોઈ યજ્ઞોપવિતનો કાર્યક્રમ યોજાયો. કલોલ જૂના ચોરા પાસે આવેલ બ્રાહ્મણની વાડીમાં રક્ષાબંધનના દિવસે શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સમૂહ જનોઈ યજ્ઞોપવિતનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કલોલના ભૂદેવોએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ જનોઈ યજ્ઞોપવિત કાર્યક્રમમાં પૂજાપાના દાતા શ્રી સમસ્ત બ્રહ્મ સમાજના ઉપપ્રમુખ ભાવેશભાઈ હર્ષદરાય રાવલ, શ્યામસુંદરભાઈ જાની, સવિતાબેન ધોળાભાઈ પ્રજાપતિ અને ગણેશપુરા ગામના હાલ અમેરિકા રહેતા શ્રી સમસ્ત બ્રહ્મ સમાજના અલ્પાબેન હસમુખભાઈ દ્વારા આયોજિત જનોઈ યજ્ઞોપવિત બદલવા માટેના કાર્યક્રમમાં ભાગ લેનાર સર્વે ભૂદેવો માટે લાડુ પ્રસાદ, પીતાંબર અને દક્ષિણા આપવામાં આવી હતી. શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સર્વે દાતાઓને શ્રી પરશુરામ ભગવાનનો ફોટો અને બુકે આપી આભાર વ્યક્ત કર્યો હતો. શ્રી સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ સુરેશભાઈ મફતલાલ વ્યાસ, મહામંત્રી નિલયકુમાર દશરથભાઈ શુકલ, મહામંત્રી દશરથકુમાર ભાનુશંકર વ્યાસ તથા ખજાનચી તેમજ સર્વે કારોબારી સભ્યો મળીને આ જનોઈ યજ્ઞોપવિત કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Deepmala News, Kalol.